હાલ લે પકડો, હાલ પલો.
આ બટન નથી કરવાનું કે?
બરોબર. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? અત્યારે સવારમાં ગુડ મોર્નિંગ ને અત્યારમાં આપણે નાસ્તો કરવાનો છે, નાસ્તો કરી લઈ અને સુખનો સૂરજ ઉગી ગયો છે એટલે સવારમાં.
ના.
અહીંયા અત્યારમાં બે હું બાંધી દીધી છે અહીંયા સવારમાં અને આપણે ગાડી પડી તો ખાલી અમારા ઘરના.
અમારે પૂરા થઈ ગયા.
આ અમારે મીરાબેન અત્યારમાં નાસ્તો કરે છે. શું છે? ભાખરીને ચા, ભાખરીને ચા ખાય છે હો.
અમારે તો એ સારું જ હોય એટલે અમારે હાઈ પીડા ન હોય.
તો ખાવા દે. અને અમારા ઉપર તો ફોનમાં વાતું કરે અને મારા બા બેટ ઊભા છે, કરવા દે વાતું.
એ તો નીકળી ગયા થોડાક બે.
અને આપણે હવે જઈ બાર ગદડો લઈને રખડ્યા છે અમારે ખુશી. આ અમારે કાજલ બનાવ્યા એ ખુશી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ કીધે.
Hello guys, good morning, bye bye.
Bye bye.
વાહ, અત્યારમાં બબાય બબાય કરે. લે હાલે આવું મારી પાસે.
હાલ બાપા, એને રમાડ દડો લીધા ને મારી વાં પડી છે.
હા, હેઠું ઉતાર દે, હેઠું ઉતાર દે, હજા હેઠું ઉતાર દે.
આલ્યા ને આલ્યા ને તમારી થોડા.
જો અહીંયા બીડો દડો ઉભા રહ્યો. તો મિત્રો આ પીડો દડો દડો છે. તો મિત્રો ચડી ગયો દડો. હવે દડાનો જો અમાર ખુશી બિન રમશે. એ ગયો હાથમાં. જો થતો કેમ ને, લે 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 લે, ધોર ધોર ધોર, જા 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 જા, કેમ જેમ રમે. હાલો લે, આ તમારી સામે ગાય કર્યો. આને રમવાનું અત્યારમાં હવાર હવારમાં જોઈ. લે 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 લે, જો સ્કૂટી માં આવી ગઈ. હા લે લે લે, ધોર ધોર, નગર કોક લાઈન યુ. બસ હા જો રમે. તો ફાઇનલી મિત્રો આપણે જવાનું છે કારખાના. હરણ કાઢી છે, નરેશભાઈ ગાડી કાઢે છે. તો હવે જવું ચાલો. ફાઇનલી મિત્રો આપણે અહીંયા આવી ગયા છે બબલુભાઈ હરણ લેવા. આજે ભાઈ હરણ લઈને ગયા એવા. બબલુભાઈ શોધે
નિશાળ છે.
લીસીમાં છે. એ કાંઈ સોસ બોસ નથી ને ભાઈ?
નથી.
નહીં અહીંયા પોટ કાઢ્યો. હા
હે બબલુ, ઓલો હજી એમનો ફોલ્ટ છે, એનું શું કરવાનું? બુશિંગ બદલાનું થાય. હજી એમનો બટન મારવાનું. હા, એનું બુશિંગ બદલાની કે ચાલે.
હવે જઈશ હરણ લઈને કારખાના, લઈને જાય. આ હરણ નાખી શું થાય કોને ખબર, હાલ ઘંટીમાં રે કે ન. ચાલો હવે જઈ હરણ નાખ.
અત્યારે હરણ ચડાવી દીધી છે ઘંટીમાં અને બે ફીટ કરે છે.
હરેણ તો ફિટ કર પેલા
હે
હરેણ તો ફિટ કર.
હાલ લે પકડો, હાલ પલો.
આ બટન નથી કરવાનું કે
બરોબર, હાલ હાલ આવા દે, હાલ હાલે ઉપરથી, હાલ ઉપરથી આવા દે, આવા દઉં.
ઉપરથી ઉપરથી આવો દે. હા
ઉતરે છે સડક. આવી ગયું, આવી ગયું.
આ
આપણા વારા વારા હરણને પટ મારી છે. અજયભાઈ કાંઈ મારતો નથી, પણ હવે આપણો જ વારો છે તો મારી દઈએ. અજયભાઈ તો હું છે એને આરામ છે એટલે કાંઈ કરવાનું નહીં. બેઠા ગણે નાખું, બેઠા ગણે, બેઠા ગણે ન મેળ આવે.
એક જ
રાખી દે આટલું બસ થઈ ગયું.
બસ
લાવો મલાઈ લઈ ગઈ પાવડર.
બે છે.
વાહ, આવા મિત્રો જો ખાલી બે જ ગાંગડા છે આમાં. હું આમાં કઈ અંગાર થઈ ગયો, કાળું અવળું થઈ ગયું.
સરખી ગાંગડી ભાંગી ગયેલા.
ગાંગડી ભાંગું જ છું ભાઈ.
ગાઈસ કોને કોને આવું કોટ મારતા આવડી ગઈ જો ફૂલડું બનાવી દઉં. સાપ બના દે સાપ.
સાપ બના દઉં કે સાપ
લહેરા સુનરિયા લહેરા
લહેરા સુનરિયા લહેરા.
જોઈ લ્યો. વાવ. અને એ ગાઈસ તમને એક વસ્તુ બતાવું, ફેફડા ફાયર રમતા હોય ને એ બતાવો. આ ફેફડા ફાયર રમે સ્પેશિયલ હો.
હે
ફેફડા ફાયર હો, ફેફડા ફાયર.
તો મિત્રો આવો પટ કોણ કોણ મારે છે મને જરા કમેન્ટમાં જણાવી.
આ ફેફડા ફાયર લવર.
એટલે મિત્રો આપણે જવાનું છે ઘરે બપોરા કરવા. સંજયભાઈ આવી ગયા.
Hello guys, જય ભોળાનાથ.
hello ગાઈસ. હા રહ્યો છે એમ ને? 3 મહિના પડે
આચા છે, આચા હોમવર્ક પાડ્યો ને સોમવાર નથી આજે.
નથી પડે પડ્યો આ સોમવાર નથી. હા મિત્રો આપણે ઘરે આવી ગયા છે ને હારે છાશ લેતા આવ્યા છીએ. છાશ તો જોઈને કરતો ન મજા આવે. હા સીધો ગોડાઉન છે તો જોઈ છાશ લઈ બકરા. મિત્રો અત્યારે બપોરા તો કરીને કઈ કઈ ના કરી નાખ્યા છે ને હવે જવું છે કારખાને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
વાગ્યા છે 1:30. તો કારખાને જઈને હવે મળીશું સાંજે 6:30. મિત્રો આપણે હીરા કહીને 6 વાગે આવ્યા છીએ. આ થોડો પગાર છે તો મોડો.
મોડો એટલે અહીંયા ભાઈ આવ્યા છે અને પંટલાઈ બધી ઊભી છે. આ મારી ભાઈ આ બધાથી મારી અણી કાઢે છે.
મારે અણી કાઢવી હતી પણ તું આજ આવ્યો નહીં. તને કીધું તું મેં આજ જઈ નકર ખીચા કેવો બ્લોગ ઉતરી જાય, કઈ ઘટે ન, પણ તારા આળા છે આળા.
બ્લોગ. ફાઇનલી મિત્રો, આપણે ઘેરે આંબી ગયા છે ને અત્યારે વળી ગયા હાન ને પગાર થોડોક થતો હતો એટલે આજ મોડું થઈ ગયું. અત્યારે અહીં બેઠા છે બધા, હાંજ પડી ગઈ છે અને વાગ્યા છે અત્યારે 7:30 થવા આવ્યા છે અત્યારે અને ઘેરે પહોંચી ગયા. તો મિત્રો, અત્યારે વાગી ગયા 10 અને આપણે અહીં બેઠા છીએ મિની ટ્રેક્ટરમાંથી અને આજે અહીં ગોડાઉનમાં બેઠા છીએ. અને નરેશભાઈ આજ નથી, આજ ગયા છે નરેશભાઈ રાજપાળીમાં હીરા ગામમાં. આપણે અહીં બેઠા છીએ. તો હવે બ્લોગને કરી નાખી એન્ડ, અને જો બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું નવા બ્લોગ.